મિત્રો, વિજય રૂપાણીના અવસાન પછી એમના દીકરાએ વિદેશમાં કર્યું આવું કે જોઈને તમારા પણ હોશ ઉડી જશે. હવે તમને બધા લોકોને ખબર છે કે 12 તારીખના દિવસે જે અમદાવાદમાં દુર્ઘટના ઘટી હતી, જેમાં લગભગ 200થી પણ વધારે લોકોના મૃત્યુ થયા હતા. એટલું જ નહીં, પરંતુ જ્યારે વિજય રૂપાણીના પત્નીને ખબર પડે છે કે પ્લેન દુર્ઘટના થઈ છે, ત્યારે મિત્રો બીજા દિવસે તરત જ વિજયભાઈ રૂપાણીની પત્ની એટલે અંજલિબેન રડતા રડતા ભારત દેશની અંદર આવ્યા. જ્યારે મિત્રો એ ભારત દેશની અંદર આવ્યા કે એરપોર્ટ ઉપર જ અચાનક તેઓ રડી પડ્યા અને છેલ્લે એમ કીધું કે મને મારા પતિનો એકવાર ચહેરો બતાવો ખાલી, મારે બીજું કાંઈ નથી. અને વિજયભાઈ રૂપાણીના જે પત્ની હતા એમને એવું કીધું કે મારી સાથે છેલ્લે અમારા પતિ એવી વાત કરી કે અંજુ, હું વિમાનમાં બેસી ગયો છું અને હવે હું વિમાનમાંથી આવી રહ્યો છું. આટલી જ વાત થઈ અને ત્યાર પછી વિમાન ક્રેશ થઈ ગયું. જે બિલકુલ વાત કરવામાં આવે તો અમદાવાદની અંદર જે ભીષણ દુર્ઘટના બની, આ દુર્ઘટનાની અંદર ભીષણ આગ લાગી, જેના કારણે આખી જે મેડિકલ કોલેજ હતી એ પણ તબાહીમાં મચી ગઈ. એટલું જ નહીં, આખું વિમાનનો આગળનો ભાગ હતો એ આખે આખો આગળનો ભાગ કે જે અંદર ઘૂસી ગયો. અને ત્યારબાદ જ્યારે પોતાના પુત્રને ખબર પડે છે કે પિતાનું અવસાન થઈ ગયું છે, ત્યારે મિત્રો પુત્ર તરત જ વિદેશમાંથી રવાના થાય છે ભારત માટે અને આજે વહેલી સવારે 4 વાગે એ આવી ચૂક્યા છે. આજે મિત્રો વિજય રૂપાણીની અંતિમ યાત્રા નીકળશે. જી બિલકુલ. અને આ અંતિમ યાત્રામાં વિજયભાઈ રૂપાણીની પત્ની, વિજયભાઈ રૂપાણીનો પુત્ર અને વિજયભાઈ રૂપાણીની પુત્રી એટલે કે ત્રણેય લોકો હાજર રહેવાના છે. કોઈ પોતાના પતિને વિદાય આપશે, કોઈ પોતાના પિતાને વિદાય આપશે, કોઈ પોતાના ભાઈ ભાંડુ, ઘણા બધા લોકો કે જે આજે વિદાય આપશે વિજયભાઈ રૂપાણીને. આમ તો વિજયભાઈ રૂપાણી હંમેશા માટે સારું કામ કરતા આવ્યા છે ભાજપ માટે, અને જ્યારે કોરોના જેવી પરિસ્થિતિ હોય ત્યારે પણ એમને ઘણું બધું દેશ માટે કર્યું છે. એટલું જ નહીં, પરંતુ 2017માં જ્યારે પૂર આવ્યું ત્યારે 2017માં જે મુખ્યમંત્રી એ રહી ચૂક્યા હતા અને ત્યારે પણ એમને પાણીની અંદર જઈ અને લોકોને બચાવવાનું, એની સાથે સાથે ઘટના સ્થળે જઈ નિરીક્ષણ પણ એમને કર્યું હતું. તો ખરેખર આવા સીએમને પણ લાખ લાખ વંદન કરીએ છીએ. જ્યાં સુધી આ દેશ છે ત્યાં સુધી લોકો હંમેશા માટે વિજયભાઈ રૂપાણીને યાદ કરશે, કેમ કે એમને જે કામ કર્યું છે, એમનું જે નામ છે એ આખું રાજકોટ જાણે છે. અને આજે રાજકોટની અંદર જે અંતિમ યાત્રા નીકળશે, આ અંતિમ યાત્રામાં લાખો લોકો જોડાય એવી આશંકા વ્યક્ત કરવામાં આવી છે. આગળના સમાચાર જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવના સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.